નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દી કે એસએના પૂર્વ ક્રિકેટરનું નિધન. જી હા મિત્રો, દક્ષિણ આફ્રિકાના પૂર્વ ક્રિકેટર માઇકલ પ્રોટોકનું સિત્યોતેર વર્ષની વયે નિધન થયું છે. જી હા મિત્રો, વધુ જણાવી દી કે પરિવારજનો જણાવ્યું હતું કે તેમને હાર્ટ એટેકના કારણે હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, જ્યાં તેમનું મોત થયું હતું. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈ કે એસએ માટે સાત ટેસ્ટમાં પ્રોટોરે બસો છવ્વીસ રન અને એકતાલીસ વિકેટ લીધી હતી. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટરમાં એકવીસ હજાર બ્યાસી રન અને સુડતાલીસ સદી. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેરસો સત્તાવન વિકેટ લઈ અદ્ભુત પ્રદર્શન કર્યું. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેણે ઘણી આંતરરાષ્ટ્રીય મેચો માટે પણ મેચ રેફરી કરી ચૂક્યા છે. જી હા મિત્રો, વધુ વાત કરીએ તો એસએ ટીમનું કોચિંગ પણ કર્યું છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.